મોટા પ્રાથમિક શાળામાં શિક્ષક અને શિક્ષિકાના વિદાય સમારંભમાં ભાવવિભોર દ્રશ્યો સર્જાયા હતા. શિક્ષક અને શિક્ષિકાના વિદાય સમારંભને લઈને સૌ કોઈની આંખોમાં આંસુ સરી પડ્યા હતા. ભારે હૈયે બાળકોએ અને અન્ય શિક્ષક સાથે વર્ષો સુધી શાળામાં નોકરી કરનાર શિક્ષક અને શિક્ષિકાને ભવ્ય સમારંભ યોજી વિદાય આપી હતી. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ, આ કહેવતને સાર્થક કરી છે મોટા ગામે પ્રાથમિક શાળામાં નોકરી કરતા શિક્ષક અને શિક્ષિકાએ શાળામાં નોકરી દરમિયાન બાળકોને જ્ઞાનની સાથે સાથે સંસ્કારના પાઠ શીખવી અનેક ઉત્તમ કામગીરી કરી છે અને આજે જ્યારે વિદાય લેવાનો સમય આવ્યો ત્યારે સૌ કોઈ ભાવ વિભોર બન્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. તેવું એક શિક્ષક અને શિક્ષિકાનું જીવન જેને વિદાય આપતા સૌ કોઈ રડી પડ્યા હતા. એકવીસ વર્ષ સુધી મોટા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા માધુસિંહ પરમાર આંખોમાં આંસુ સાથે કહ્યું હતું કે આજે વય નિવૃત્ત થયો છું અને જેનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો છે, ત્યારે આ વિદાય સમારંભમાં પોતાના આંસુ રોકી શક્યો નથી, કેમ કે આ શાળાના બાળકો, શાળાના શિક્ષકો અને ગ્રામ્યજનો સાથે અપાર લાગણી છે. બાળકોને શિક્ષણ સાથે સાથે એક એવો નાતો બંધાયો છે જે આજે છોડીને જવું પડે છે, ત્યારે ખુશી સાથે દુઃખ પણ થાય છે. બાળકો પણ આજે રડી રહ્યા છે. એવું માનીએ છીએ કે એક શિક્ષક તરીકે ફરજ હતી તે સારી રીતે નિભાવી, જેનું આજે એક સારું પરિણામ પણ જોવા મળી રહ્યું છે. તમામ બાળકો અને અન્ય શિક્ષકોનો પણ આભાર માનું છું અને આજે વિદાય લેતી વખતે ભાવ વિભોર બન્યો છું.
આ શાળામાં એકવીસ વર્ષ સુધીની નોકરી કરી અને આજે વિદાય લીધી. આજનું વાતાવરણ બહુ ભાવ વિભોર હતું. મને પણ દુઃખ ઘણું, બોલાઈ શકાય એવું પણ નથી એવું વાતાવરણ આજે પેદા થઈ ગયું છે. હું માધુસિંહ સબળસિંહ પરમાર, આ ગામનો વતની અને આ જ શાળામાં ભણેલો, આ જ શાળામાં નોકરી પૂર્ણ કરી. એટલું જ. અસ્તુ, જય હિન્દ. આ શાળામાં કુલ એકવીસ બાવીસ વર્ષ નોકરી કરી, કુલ નોકરી ઓગણચાળીસ વર્ષ.
આમ તો શિક્ષણ જગતમાં અનેક એવી ઘટનાઓ બનતી હોય છે જેમાં શિક્ષકના કારણે શિક્ષણ પણ બદનામ થતું હોય છે, શિક્ષણ વિભાગ બદનામ થતું હોય છે અને બાળકોના શિક્ષણ ઉપર પણ અસર થતી હોય છે. જોકે અમુક શિક્ષકોને છોડીને આ શિક્ષણ વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા અનેક બહેનો અને ભાઈઓ જેમની કારકિર્દી દરમિયાન સારું શિક્ષણ બાળકોને આપીને અનેકવાર સન્માનિત થયા છે અને બાળકોને શિક્ષણની સાથે સાથે સંસ્કારના પાઠ ભણાવી બાળકો સાથે એક અનોખો નાતો બંધાઈ જાય છે. ત્યારે આજે વય નિવૃત્ત થતા મોટા પ્રાથમિક શાળામાં શિક્ષક અને શિક્ષિકાનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં ગ્રામ્યજનો, શાળાના શિક્ષકો અને શાળાના બાળકોએ શિક્ષક અને શિક્ષિકા તેમજ ભવ્ય વિદાય આપી હતી અને તે સમયે બાળકો પણ પોતાના આંસુ રોકી શક્યા ન હતા અને બાળકોનું કહેવું હતું કે આજે જે શિક્ષકો વિદાય લઈ રહ્યા છે તેમને લઈને અમને બહુ દુઃખ છે અને શિક્ષકો સાથે અમારો જેમ પોતાના બાળકોને સાચવે તે રીતે સાચવીને અમને શિક્ષણ સહિત સંસ્કારના પાઠ ભણાવે છે, જેને લઈને આજે અમે ભાવ વિભોર થયા છીએ.
નમસ્કાર. આ વિદાય કાર્યક્રમમાં માધવ સાહેબ અને મીનાબેનની વિદાયનો કાર્યક્રમ હતો, જેમાં માધવ સાહેબને એવી લાગણી હતી કે જે બધાને વાર્તા કહેતા હતા, તે પોતાના છોકરા માનીને વાર્તા કહેતા હતા, જેને બધાને એક મજા આવતી હતી. અને મીનાબેન એવા હતા કે જે નાના નાના છોકરાને પોતાના બાળકો સમજીને બધાને ભણાવતા હતા. મને એ દુઃખ થાય છે કે આવા ગુરુજીઓ ભગવાન સમાન હે, તે આજે આ સ્કૂલ છોડીને જઈ રહ્યા છે. બસ.